શું સાચે જ વડોદરામાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ થશે? શું સાચે વડોદરા શહેર કોંગ્રેસ પક્ષ તંત્રની પોલ પ્રજા સામે લાવવાની વડોદરા શહેર કોંગ્રેસ પ્રેસ કોન્ફરન્સ કરીને વધુ માહિતી આપવામાં આવી હતી.
આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રોનું કોંગ્રેસ કાર્યાલય પર હાર્દિક સ્વાગત છે. આજે ફરી ટૂંકી નોટિસમાં આ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે અને આપ સૌ અહીંયા ઉપસ્થિત છો, આપનો આભાર માનું છું. ગઈકાલે આખી વિગતવાર માહિતી સાથે બીજેપીના નેતાઓના જે સાત બારના ઉતારા અને એમના જે નામો જે પ્રતિબંધિત ઝોનની જગ્યાઓ જે એમના નામ પર છૂટી કરવામાં આવી એનું તમને આખું ભ્રષ્ટાચારનું પુરાવા સાથે આપ્યું. આજે આપણે વડોદરા શહેરમાં આપણે સૌ જાણીએ છીએ કે આજે સામાન્ય નાગરિક હોય જે ટેક્સ ભરે છે, વેરો ભરે છે અને એની કોઈ જગ્યા હોય તો જે ચાલીસ ટકા કપાતનો નિયમ હોય છે એ સામાન્ય નાગરિકને લાગુ પડે છે. પરંતુ ભાજપના માલેતુજારો કે જે લોકો ત્રીસ ત્રીસ વર્ષથી આ વડોદરામાં સત્તા પર બેઠા છે અને જેમના ભ્રષ્ટ શાસનના પાપે આ વડોદરામાં પૂર આવ્યું, વડોદરા પાણીમાં ડૂબ્યું અને એ ભ્રષ્ટ શાસનનો બીજો ભ્રષ્ટાચારનો નમૂનો આજે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ કે જે ચાલીસ ટકા કપાત છે એ ટેક્સ પેયર માટે એ નિયમ લાગુ પડે, પરંતુ ભાજપના માલેતુજારો માટે એ નિયમ લાગુ પડતો નથી. અને એ ચાલીસ ટકા કપાતનો જે ભ્રષ્ટાચાર છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર, પ્રજાના પરસેવાના રૂપે પ્રજા જે વેરો ભરે એ વેરાનું વળતર તો કોર્પોરેશન, જે ભાજપ શાસિત કોર્પોરેશન છે, આપી શકતી નથી, પરંતુ જે કોર્પોરેશનની આવક થતી હોય છે, જે કોર્પોરેશનને જ્યાં ઇન્કમ મળતી હોય છે એ પણ ભાજપના માલેતુજારો માટે આ જતી કરવામાં આવે છે, જેનું નુકસાન કોર્પોરેશનની તિજોરી પર પણ છે અને જેનું નુકસાન પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે આ વડોદરાની પ્રજાને પણ છે. તો એ બાબતે વિગતવાર માહિતી સંદીપભાઈ પટેલ આપને આપશે. સંદીપભાઈને વિનંતી કરીશ કે આ વિગતવાર માહિતી પ્રેસ મીડિયાના મિત્રોને જણાવશે.
સમાનો સર્વે નંબર પરાક્રમસિંહ જાડેજાનું બંગલો, સર્વે નંબર છસો છેતાલીસ અને છસો સુડતાલીસ ઓબ્લિક એક પૈકી. હવે આ બંને સર્વે નંબરમાં પરાક્રમસિંહ બાપુનો બંગલો આવેલો છે. આ બંને સર્વે નંબરનું માપ ટોટલ થઈને એક લાખ ત્રેવીસ હજાર ચોરસ ફૂટ છે બંને સર્વે નંબરનું, જે તમને બધાને મેં ઓફિશિયલી સર્ટિફાઈડ કોપી આપી છે. એક લાખ ત્રેવીસ હજારમાં સરકારની કાયદા મુજબ એક લાખ ત્રેવીસ હજારના ચાલીસ ટકા કાઉન્ટ કરે તો ઓગણપચાસ હજાર ચોરસ ફૂટ કમ્પલસરી ચાલીસ ટકા કપાત કરવી પડે. અને જેટલી પણ રજા ચિઠ્ઠી વડોદરા મહાનગરપાલિકામાં ઇસ્યુ થાય છે છેલ્લા ચાલીસ ટકાનો કાયદો આવ્યા પછી, તમામની ચાલીસ ટકા જમીનો પ્લોટ વેલિડેશન કરીને વડોદરા મહાનગરપાલિકાએ સામાન્ય નાગરિકોની, ખેડૂતોની કપાત કરેલી છે. હવે છસો છેતાલીસ અને છસો સુડતાલીસ પરાક્રમસિંહ બાપુનો બંગલો, એનો આ સાતબાર છે.
હાથમાં પકડી રાખ.
આ સાતબારમાં પહેલા પેજ પર તમે જોશો તો સ્પષ્ટ લખેલું છે પાંચસો ને એક ચોરસ મીટર કટ કરેલું છે જગ્યા, એટલે લગભગ ને લગભગ પાંચ હજાર ફૂટ. એક લાખ ત્રેવીસ હજાર ચોરસ ફૂટમાંથી ખાલી પાંચ હજાર ફૂટ જમીન કાપી છે, એ બી રોડ લાઇનમાં કટ જતી. હવે રોડ લાઇનમાં એમને શું ફ્રોડ કર્યો છે એ બી પુરાવા છે, એ બી આપું છું આગળ. ખાલી એક લાખ ત્રેવીસ હજારમાંથી ઓગણપચાસ હજારની જગ્યાએ પાંચ હજાર ફૂટ કપાત આપી છે રોડ લાઇનની. બાકી આખી જમીન અત્યારે એમના પઝેશન સાથે આ ફોટોગ્રાફ્સની કલર આપેલા છે. એક લાખ ને ત્રેવીસ સત્તર હજાર ફૂટ જેવી જગ્યા છે. વડોદરા મહાનગરપાલિકાએ એક લાખ સત્તર હજારમાં ચાલીસ ટકા કાપ્યા વગર ટોટલે ટોટલ બાંધકામમાં મંજૂરી આપી.
એમાં ઝોનફેર કરી આપે છે.
આગળ
તો એમને એવું કીધું કે એવું કોઈ પણ પુરાવો જો આપવામાં આવે તો એની જેટલી પણ મિલકત છે એ મિલકત ધર્માદામાં આપવા માટે તેઓ તૈયાર છે.
સેન્ટર ઉપર. ऐसा नहीं बोला था, बोला तो ऐसा था कि तीन सौ रुपये में મૂળ માલિક ખેડૂત એની પાસેથી ખરીદી અને પછી એ
એ અલગ, એ તો બોલ્યા હતા, આવું પણ બોલ્યા. પેલા ભાઈ બોલ્યો ને તમે એમાં.
જો એક વસ્તુ છે કે પરાક્રમસિંહ જે બી કોઈ લીગલ એક્શન કરશે તો એનો જવાબ અમે આલીશું. અને એક મુદ્દો પરાક્રમસિંહ એવું કહે છે તો પરાક્રમસિંહ એવું કેમ નથી આન્સર આપતા કે જે ગેઝેટ નોટિફિકેશન પસાર થયું પાંચ ઓગસ્ટ બે હજાર સત્તરે, તેમાં ખાલી ભાજપના ત્રણ નેતાઓની જ કેમ ઝોનફેર જગ્યા થઈ? હજારો છે કે મને કોઈ પણ વળતરની ઓફર કોર્પોરેશને કરી નથી. હું ઠરાવ એ લોકોએ ના મંજૂર કર્યો છે, ઠરાવ ના એ લોકોએ કોર્પોરેશન એ લોકોએ ના મંજૂર કર્યો છે.
ઠરાવ થયેલો છે ભાઈ. જે તે વખત ઠરાવ થયેલો છે.
કોપી છે, મેં મીડિયાને કાલે શેર કરી, તઈને તઈ ના મંજૂરની છે.
ત્રણે ત્રણ કોપી ના મંજૂરી.
અને કોર્પોરેશન પાસે પૈસા નતા એટલા માટે રંજનબેન ભટ્ટે સ્પષ્ટતા કરી છે કે કોર્પોરેશન પાસે ફંડ નથી.